તેમજ આજે વાસી ઉત્તરાયણના દિવસે દાન ધર્મનું ખૂબ જ મહત્વ રહેલું હોય છે. તેથી તે પ્રમાણે ગણવા જઈએ તો આજે ઉત્તરાયણ પર્વ છે અને આજના દિવસે, આ પવિત્ર દિવસે ભગવાન જગન્નાથના મંદિરમાં વહેલી સવારથી જ લોકો દર્શને ઉમટ્યા છે અને દર્શન બાદ દાન ધર્મ કરી પોતાની મનોકામના પૂર્ણ કરતા હોય છે. ત્યારે મંદિરમાં ભગવાન જગન્નાથજીને ખૂબ જ સુંદર વાઘા પહેરાવવામાં આવ્યા છે અને સાથે ભગવાનને નાની ફિરકી તેમજ પતંગો પણ ચડાવવામાં આવ્યા છે. દર્શનાર્થીઓ અહીંયા આવે છે ત્યારે પોતાની યથાશક્તિ પ્રસાદ ધરાવી પોતાની મનોકામના પૂરી કરતા હોય છે.
જે રીતે કે એમ કહેવાય છે કે ઉત્તરાયણને દિવસે થોડું કરેલું અનેક ગણું પુણ્ય મળતું હોય છે, એટલે લોકો આપણે આ ઉત્તરાયણનો તહેવારને ઉત્સવ મનાવતા હોઈએ છીએ.
જ્યારે
ઉત્તરાયણ તેમજ વાસી ઉત્તરાયણના દિવસે જે દાન ધર્મનો છે તે પણ તેનું ખૂબ જ વિશેષ મહત્ત્વ રહેલું છે. સાથે જ મંદિરોમાં જે દર્શન કરવા માટે પણ મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે. ત્યારે જગન્નાથ મંદિર ખાતે પણ અત્યારે મોટી સંખ્યામાં જે લોકો છે તે આવી રહ્યા છે અને સાથે જ ભગવાનનો જે શૃંગાર છે તે પણ ખૂબ જ સારો કરવામાં આવ્યો છે. ભગવાન જગન્નાથજીના દર્શન કરવા માટે વહેલી સવારથી જે લોકો જે છે તે અત્યારે અહીંયા આવી રહ્યા છે. તો કહી શકાય કે જે પ્રમાણે ભગવાન જગન્નાથજીની જે મૂર્તિઓ છે તેને ખૂબ જ સારો શૃંગાર કરવામાં આવ્યો છે અને સાથે જ અત્યારે તેમને ખૂબ જ સારા એવા વાઘા કરવામાં આવ્યા છે. ઉત્તરાયણ પર્વ છે ત્યારે નાની ભગવાનને નાની નાની ફિરકી તેમજ જે પતંગ છે તે પણ અહીંયા કરવામાં આવી રહ્યા છે. તો કહી શકાય કે જે પ્રમાણે ભગવાન જગન્નાથજીની વાત કરીએ તો ઉત્તરાયણનો પર્વ છે અને સાથે જગન્નાથ મંદિરમાં વહેલી સવારથી લોકો જે છે તે દર્શન કરવા આવી રહ્યા છે, પોતાની મનોકામના પૂર્ણ થાય તે માટેની દર્શન કરવા માટે આવી રહ્યા છે અને સાથે જ અત્યારે પણ જે લોકો છે તે દર્શન કરવા આવી રહ્યા છે. ક્યાંથી આવે છે, દર વર્ષે તેઓ આવે છે કે કેમ? અંકલ, ખાસ કરકે ક્યાં કહોગે, આજ उत्तरायण पर्व, वासी उत्तरायण का पर्व है, दर्शन करने आए हो, हर बार आते हो, कहाँ से आते हो?
हम तो पालडी रहते हैं, हर बार आता है, त्यौहार में आते हैं, वार त्यौहार आते हैं, ग्यारस होता है, बड़ा त्यौहार में सब में आते हैं।
ચોક્કસ ભગવાન જગન્નાથજીના દર્શન માટે વહેલી સવારથી જે દર્શનાર્થીઓ છે તે અહીંયા આવી રહ્યા છે. વાસી ઉત્તરાયણનો પર્વ છે, જો કે તિથિ પ્રમાણે આજે પણ ઉત્તરાયણનો પર્વ છે તેવું પણ શાસ્ત્રો કહી રહ્યા છે. વાત કરવામાં આવે કે જે પ્રમાણે ભગવાનના દર્શન કરવા જુદી જુદી જગ્યાએથી લોકો જે છે વહેલી સવારથી જ મંદિરે આવી રહ્યા છે અને સાથે જ મહંત દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે આજે પણ ઉત્તરાયણનો પર્વ જે છે તે લોકો તિથિ પ્રમાણે મનાવશે. કેમેરામેન અજય નિલેવર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
અયોધ્યામાં ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રતિષ્ઠાને લઈને ઠેર ઠેર અલગ અલગ